અમોદ નગરપાલિકામાં સ્વચ્છતા ઝુંબેશ દરમિયાન એક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયેલ છે જેમાં કોઈ વ્યક્તિ કચરો ફેંકે છે અને એના પછી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે સંબંધિત ચીફ ઓફિસરને અમે શોર્ટ ટર્મ નોટિસ આપેલી છે એની તપાસ ચાલુ છે ચીફ ઓફિસરનો જવાબ આવ્યા બાદ

અમે ખાસ ઝુંબેશના ભાગ ભાગરૂપે વડી કચેરી તરફથી દર પંદર દિવસે આમોદ અને જંબુસર નગરપાલિકાની મુલાકાત લેવાના છીએ જરૂર પડે વડી કચેરીનો સ્ટાફ અમે પ્રોવાઈડ કરવાના છીએ ટૂંકા સમયમાં વહીવટ અને વિકાસના કામો જેમ બને તેમ ઝડપથી હાથ ધરી શકાય અને તેનું અમલીકરણ કરી શકાય તે માટે જરૂરી તમામ મદદ ટેકનિકલ સ્ટાફ એકાઉન્ટ ઓફિસર તમામ આરસીએમ કચેરી સુરત તરફથી આમોદને પૂરા પાડવામાં આવશે જેથી કરીને પ્રજાના જાહેર કામ કોઈ પણ પ્રકારના વિલંબ વગર સત્વરે પૂર્ણ કરી શકાય સફાઈ કામદારોનો અપક્ષનો કહેવાનો છે કે નગરપાલિકા અમારી બાજુ સેટ પણ ધ્યાન નથી આપતી તે બાબતે એ મુદ્દો અને અરજી અમારા ધ્યાન ઉપર આવેલી છે એના આધારે અમે અમારા એન્જિનિયરને જે તે વિસ્તારની મુલાકાત લેવા માટે મોકલવાના છીએ આ પ્રકારના ભેદભાવ રહિત લોકોની સુખાકારી માટે આમોદ નગરપાલિકા કામ કરે તે દિશામાં અમે જરૂરી સૂચનો આપશું જરૂર પડે અમે જરૂરી એક્શન પણ લઈશું આમોદ નગરપાલિકામાં લાખો કરોડ રૂપિયાના ખર્ચે શોપિંગ બનાવવામાં આવ્યું છે ત્યારબાદ અત્યારે બ્યુટીફિકેશન કરવાનું કામ ચાલુ થયું છે ત્યારબાદ અહીંયા આગળ સોલર પેનલ નાખવામાં આવેલી છે તેની ઉપર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે તેમ વારંવાર મીડિયામાં પણ સમાચાર થયા છે એ બાબતે શું પગલા લેવામાં આવશે આમોદ નગરપાલિકાને લગતી જે કે ભ્રષ્ટાચારની ફરિયાદ છે ખાસ કરીને છેલ્લા ત્રણ મહિનાની અંદર

નગરપાલિકાએ જે પણ નાણાકીય ચુકવણું કરેલું છે એ કામની ગુણવત્તા ચકાસણી કર્યા બાદ ચૂકવણું કરેલું છે કેમ તે બાબતે અમારી ટીમ તપાસ કરી રહી છે અને પંદર દિવસની અંદર એ તપાસ રિપોર્ટ આવ્યા બાદ કોઈ પણ સત્તા પક્ષ હોય એ બાબતની કોઈ પણ નિષ્પક્ષ કાર્યવાહી કરતા રાજ્ય સરકાર અચકાશે નહીં આરટીઆઈ ને લગતી જે કઈ ફરિયાદ આવેલી છે અમારી પાસે જે કઈ અપીલ કેસો છે એ તમામ અપીલ કેસો ખાસ કરીને અમોદ નગરપાલિકાના અપીલ કેસો મેં તારવણી કરેલી છે અને વારંવાર આ મુજબ રિપીટ ચીફ ઓફિસર આ જે પ્રશ્ન છે વારંવાર રિપીટ કરે છે એની ભૂલને રિપીટ કરે છે તો એ ચીફ ઓફિસર અથવા સંબંધિત વ્યક્તિ વિરુદ્ધ પણ કડક પગલાં લેતા સરકાર ખચડાવાની નથી સ્થિત પત્રકારને પણ કોઈ પણ જાતની માહિતી પત્રકાર અને મીડિયા પ્રજાના અવાજને ઉજાગર કરતા હોઈએ છીએ ખાસ કરીને મેં આમોદની અંદર જોયું જે તે પત્રકારો પણ પોતાની રજૂઆત કરી છે અને સત્ય રજૂઆત છે એ બાબતે અમે એમને એપ્રિશિએટ કરીએ છીએ અને સંબંધિત ફરિયાદ અને રજૂઆત પ્રત્યે તાત્કાલિક વડી કચેરી તેમજ નગરપાલિકા આમોદને જરૂરી સૂચના આપેલી છે અને નક્કર કાર્યવાહી કરવા માટે અમારી ખાસ ટીમને અહીંયા આમોદ નગરપાલિકા